અને મહંત સ્વામી મહારાજને વિવેક સાગર સાહેબ પૂછ્યું, બાપા યાદ છે ને? બાપા કે હા, એ વખતે કે તરત હું કે પછી દોડતો ચોકડીમાં ગયો ને એ વખતે પાણી નાખી દીધું પગ ઉપર, પણ તોય ત્રણ ચાર ફોલ્લા પડી ગયા હતા. પછી મહંત સ્વામી મહારાજ એવું બોલ્યા કે લહેંગો પહેર્યો હતો ને એટલે મોટા ભાગની ચા લહેંગા પર આવી ગઈ, એટલે બહુ વાંધો નથી આવ્યો. પણ વિવેક સાગર સ્વામી એ વખતે બોલ્યા કે મહંત સ્વામી મહારાજ એ વખતે યુવકમાં હતા, પણ એક શબ્દ પણ પેલા યુવકોને કહ્યો નહીં. અને બીજી ચા અંદરથી લઈ આવ્યા, પેલા લોકોને પીરસીને જમાડ્યા, પણ એક શબ્દ પણ એમને એવું નથી કીધું ભાઈ મારો કંઈ વાંક નથી, હું ભૂલી ગયો તો પંગતમાં અને પછી આવ્યો એટલે અત્યારે ચા આપી દઉં. એક શબ્દ પણ એવું કોઈ સફાઈનો શબ્દ બોલ્યા નથી કે કોઈ રજૂઆત પણ કરી નથી કે કોઈની પર ગુસ્સે પણ થયા નથી. તો આટલી કક્ષા સુધી એમણે પોતાના જીવનની અંદર પણ સહન કરી લીધું છે. તો સહનશીલતાનું મૂર્તિમાન સ્વરૂપ એ આ ગુણાતીત સત્પુરુષો છે. ધર્મની અંદર મહંત સ્વામી મહારાજ કે એકવાર અમે ગયા, મુંડનની બધી વાતો ચાલતી હતી એમાં ધર્મનો પ્રસંગ યાદ કર્યો. મહંત સ્વામી મહારાજ કે એક આવ્યો તો ડોસો મારું મુંડન કરવા માટે સવારે સાડા ચાર વાગે, અને આખા હાથ ધ્રુજ્યા મુંડન કરતા કરતા. તો સેવકોએ પૂછ્યું, બાપા મુંડન હેમખેમ પતી ગયું? મહંત સ્વામી મહારાજ કે સાત કાપા પાડ્યા હતા, બહુ ઝાઝા નહીં કે. અને પછી બધા સંતો યાદ કરતા, બાપા સાત કાપા? મહંત સ્વામી મહારાજ કે એકવાર એક વાણંદે મારા માથામાં સત્તર કાપા પાડ્યા હતા. આ રેકોર્ડ બ્રેક છે ને સારીંગ ગામનો પ્રસંગ મહંત સ્વામી મહારાજે યાદ કર્યો. તો સેવકોએ પૂછ્યું, બાપા આવું કેમ તમે કહો નહીં? બાપા કે કહેવાનું શું હોય, સોળ જણા પહેલા મુંડન કરાવે ને સત્તરમો મારો વારો હોય કે, અને ત્યાં સુધીમાં અસ્ત્રો ગુઠ્ઠો થઈ ગયો હોય તોય પેલો મંડ્યો હોય એટલે પછી પાર પડે. તો આવી રીતે ઘણીવાર રમૂજની અંદર પણ મહંત સ્વામી મહારાજ પોતાની સહનશીલતાની વાત એ સહજતાથી કરી દેતા હતા. તો આ એમની રીત આપણને દેખાય છે. ગમે તેવા પ્રસંગોની અંદર પણ હસતા મોઢે એમણે ભગવાન અને અરે ગુણાતીત સત્પુરુષોએ બધાએ દરેક પ્રસંગની અંદર બધાને રાજી કરી લીધા છે. ક્યારેય કોઈ ફરિયાદ સુદ્ધા કરી નથી, સહન કરી લીધું છે. તો આ રીત મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને સમાન દેખાય છે. આત્મનિષ્ઠ પુરુષો છે. મહંત સ્વામી મહારાજનું બાયપાસ સર્જરી ઓપરેશન કરવામાં આવ્યું અને મહંત સ્વામી કે નવ નવ એસી વાળા આઈસીયુ રૂમમાં રાખ્યા હતા, પણ મને ઠંડી લાગતી હતી ને એ વખતે હું વિચાર કરતો હતો હું આત્મા છું, અક્ષર છું. પછી કે યોગી બાપાના પ્રસંગોની અંદર સરી પડ્યા અને પછી ક્યાં દુઃખ જતું રહ્યું એ ખબર નથી પડી. પ્રમુખ સ્વામી મહારાજનું બાયપાસ સર્જરી કર્યું. મહાન પ્રમુખ સ્વામી મહારાજ કે આમ પાંજરું આખું છાતી ચીરી પહોળું કરે અને પાંચ પાંચ કલાક સુધી સર્જરી ચાલે તો બધા મસલ્સ દુખે, પણ પ્રમુખ સ્વામી મહારાજ પણ એક શબ્દ બોલ્યા નથી ક્યારે. બાપાનો તો પ્રસંગ જ્યારે બાપા લંડનની અંદર પાછા આવ્યા અને એ વખતે ગુરુ પૂનમની સભાની અંદર આખી સ્મૃતિ સભા રાખી હતી અને ડૉક્ટર નિલેશ પટેલ એવું બોલ્યા કે મેં નાનપણની અંદર બાળ મંડળની અંદર એવું સાંભળ્યું હતું કે દેહને આત્મા નોખા હોય, પણ અમારું મેડિકલ સાયન્સ એવું સ્વીકારતું નહોતું, એટલે મને આ વાતમાં શંકા જતી હતી. પણ પ્રમુખ સ્વામી આ વખતે લેનોક્સ હિલ હોસ્પિટલની અંદર ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ઓપરેશન કરાવવા માટે આવ્યા અને આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજની સર્જરી થયા પછી મેં સ્વામી બાપાની આર્ટરિયલ પંક્ચર કરીને બ્લડ કે એવું કંઈ લેવાનું હોય ત્યારે કોઈ પણ દર્દી લિટરલી બૂમો પાડે એવા મને અગાઉ ઘણા બધા અનુભવ થયા છે. પણ પ્રમુખ સ્વામી મહારાજની મુખારવિંદની એક રેખા પણ ફરકતી નહોતી. ત્યારે મને એવું લાગ્યું કે જે મેં બાળ મંડળમાં વાત સાંભળી હતી ને કે દેહને આત્મા નોખા હોય છતી દેહ પણ આત્મા રૂપે વર્તી શકાય, એ મેં પ્રમુખ સ્વામી મહારાજમાં મૂર્તિમાન જોયું છે. અને આ વાક્ય બોલ્યા અને પછી એમણે કીધું કે જ્યારે મેં પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે બાપા તમને કંઈ થાય છે, તો પ્રમુખ સ્વામી મહારાજ કે કશી ખબર પડતી નથી, પણ આ અક્ષર વત્સલ ભક્ત ચિંતામણી વાંચે છે તેમાં બહુ મજા આવે છે. આટલું જ વાક્ય બોલ્યા. એ કે આવું અગાઉ આટલી બાયપાસ સર્જરી કરી પણ કોઈ દર્દીમાં અનુભવ નહોતો થયો. આ પ્રમુખ સ્વામી મહારાજનો એક આગવો અનુભવ અમને એમની બાયપાસ સર્જરી વખતે થયો હતો. તો આત્મા રૂપે વર્ત્યા છે, ક્યારેય કોઈ ફરિયાદ નહીં, એક શબ્દ પણ બોલ્યા નથી. અપમાન થાય, તિરસ્કાર થાય, પણ દર વખતે પોતાના સ્વરૂપને આત્મા બોલે. બોચાસણમાં કોઈ ગાળો આપી જાય, બાપા સૂઈ જાય. વિવેક સાગર સ્વામીએ જગાડ્યા કે સ્વામી તમને ઊંઘ આવી ગઈ? સ્વામી બાપા કે હા આવી ગઈ. આટલી બધી ગાળો બોલ્યા તો પણ પ્રમુખ સ્વામી મહારાજ કે આપણને ક્યાં ગાળો આપી છે, આ દેહને ગાળો આપી છે, આપણે તો આત્મા છીએ. તેમને ક્યારેય કોઈ બાબતની અંદર શબ્દ સુદ્ધા લાગ્યા નથી, કારણ કે આત્મનિષ્ઠ બનીને વર્તાતા. તો આ મોટા પુરુષોની એક આગવી રીત આપણને દેખાય છે કે છતી દેહે પણ તેઓ આત્મા રૂપે વર્તી શકતા હતા. સ્વામી બાપા થોડા વર્ષો પહેલા લગભગ ઓગણીસો ને છ્યાસીના વર્ષની અંદર સ્વામી બાપા અટલાદરાની અંદર હતા અને એ વખતે પરદેશ યાત્રાની અંદર બધા સંતો જઈને આવ્યા, તેમાં mahant swami પોતે પણ હતા. આખા વિદેશની યાત્રાએ જઈને આવ્યા હતા. અને એ વખતે ત્યાં આગળ અક્ષય મુનિ સ્વામીએ બધા અલગ અલગ પ્રદર્શનની ટેકનોલોજીની વાતો કરી અને અક્ષય મુનિ સ્વામીએ બધી વાતો કરી, સ્વામી આ દુનિયાની આ ટેકનોલોજી, આ ટેકનોલોજી છે, આ ટેકનોલોજી છે. પછી બાપા એવું બોલ્યા, સ્વામી કે અમારી ટેકનોલોજી જુદી છે. તો બધા સંતો કે બાપા આપની ટેકનોલોજી કઈ? સ્વામી કે અમારી ટેકનોલોજી એ કે આ શરીર હું નથી, હું આત્મા છું, આ અમારી ટેકનોલોજી છે. સ્વામી કે બીજી બધી ટેકનોલોજીઓ કાળક્રમે નાશ પામી જાય, પણ આ ટેકનોલોજી ક્યારેય નાશ પામતી નથી. હર્ષદ રાણાને પ્રમુખ સ્વામી મહારાજે પૂછ્યું, હર્ષદ રાણાએ પૂછ્યું કે બાપા એવું કોઈ પેન્સિલની પાછળ જેમ ચેક રબર આવે છે અને લખેલું ભૂસી શકાય, એમ એવું કોઈ ચેક રબર છે કે ગમે તેવા સુખ દુઃખ આવે એ બધાની અંદર સ્થિર રહી શકાય અને બધા દુઃખના પ્રસંગો ભૂસી શકાય? સ્વામી કે હા, મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે ને, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણ. આપણું સ્વરૂપ એ આત્મા છે, આપણે દેહ નથી. તો આ રીત એ મોટા મોટા પુરુષે પોતાના જીવનની અંદર આત્મસાત કરેલી આપણને દેખાય છે. તો કોઈ પણ સંજોગો આવ્યા પણ એની અંદર એ ક્યારેય પણ ફેરફાર એમના જીવનની અંદર થવા દીધો નથી. આજે ઘણીવાર છે ને બહુ તમારે લોકોનો સહવાસ હોય ને, મહારાજે વચનામૃતમાં લખ્યું છે કે પાંચ માણસ માને ત્યારે માન જુદું હોય, પચાસ માણસ માને ત્યારે માન જુદું હોય, અને પાંચ હજાર માને ત્યારે માન જુદું થઈ જાય. પછી શું કરે માણસ દંભની અંદર રાચવા માંડે છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણે જોયું છે એમના જીવનની અંદર જેવું અંદર વર્તન હોય છે ને એવું જ બહાર વર્તન હોય છે, ક્યારેય કોઈ ફેરફાર નહીં. હવે આ અઘરી કલમ છે. ઘણીવાર જોજો આપણે ઘરમાંની સ્ટાઇલ જુદી હોય, બહારની સ્ટાઇલ જુદી હોય છે. ઘરમાં તમે બરમુડા પહેરીને આટા મારતા હોય, કોકના લગ્નમાં બરમુડા પહેરીને જાઓ ખારા લગ્ન, એ વખતે તો કેવા તૈયાર થઈ જાય. ઘણીવાર વરરાજો ઝાંખો થઈ જાય, એટલો અણવર હારો તૈયાર થયો હોય, જાનૈયા સારા તૈયાર થઈને ગયા હોય, આવું બને છે. તો આપણે બે પરિસ્થિતિમાં જીવીએ છીએ, ભલે લૌકિક દ્રષ્ટિએ મેનર કહેવાય છે, પણ માણસની બે પ્રતિભા હોય છે, અંદર જુદો અને બહાર જુદો. બહાર કોકના લગ્નમાં ગયા હોય ત્યારે જમવાની સ્ટાઇલ જુદી થઈ જાય અને ઘરમાં જમવાની સ્ટાઇલ જુદી થઈ જાય, અંદર જુદો અને બહાર જુદો. પ્રમુખ સ્વામી મહારાજ પાંચ હજાર માણસની વચ્ચે હોય કે પાંચ માણસની વચ્ચે હોય, એમાં કોઈ ફેરફાર થતો નહીં. એમની જમવાની સ્ટાઇલ પણ એની હોય, બેસવા ઉઠવાની સ્ટાઇલ પણ એની હોય. મહંત સ્વામી મહારાજને તમે પચાસ માણસોની વચ્ચે ઊભા રહેલા જુઓ કે પાંચ હજારની વચ્ચે ઊભા રહે કે સેવક એકલા અંદર હોય, બધી રીતે એમનું સમાન ચરિત્ર જ હોય છે, કોઈ ફેરફાર નહીં. તેમને ક્યારેય દંભ કરવો પડતો નથી. પ્રમુખ સ્વામી મહારાજને નવ અઠ્ઠાણુંમાં બાયપાસ કરવા માટે ડાયરેક્ટ અમેરિકા લઈ ગયા. બાપાનો દર વખતનો ક્રમ એવો રહેતો કે લંડન થઈને પછી અમેરિકા જાય, પણ આ વખતે ડાયરેક્ટ અમેરિકા જવાનું થયું. સ્વામી બાપા રિટર્નની અંદર પાછા લંડન આવ્યા અને જેવા ગાડીમાંથી ઉતર્યા ને એ વખતે સીધા અરુણ કુમાર બાપા સાથે સખાબાવાળા ભક્તરાજ, એટલે સ્વામી બાપા કે મારો વાલો મને છેતરી ગયો, દર વખતે લંડન થઈને અમેરિકા જતો હતો અને આ વખતે સીધો અમેરિકા જતો રહ્યો. હવે એ તો રમૂજની અંદર કહેતા હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા વાક્ય? સ્વામી કે કે અરુણ કુમાર, અમે ક્યારેય કોઈને છેતરતા નથી, અમારું જીવન નિર્દંભી છે. સ્વામી કે ભગવાન રાખે છે એમ રહીએ છે ને, એટલા માટે અમને ક્યારે વાંધો આવતો નથી. તો એક વાક્ય એમના જીવનનો સારાંશ રજૂ કરે કે એમને ક્યારે કોઈ દંભ આચરવાની જરૂર જ નથી પડી. દેવચરણ સ્વામી કીધું કે યોગી બાપા ધામમાં પધાર્યા છે, તો હવે તમે યોગી બાપાની જગ્યાએ છો તો તમે યોગી બાપા જેમ ડોલો, કાનમાં આંગળી નાખો, બધાને ધબ્બા મારો, ગળામાં કંઠી છે કે નહીં જુઓ, તો બધાને તમારામાં હેત થશે. પ્રમુખ સ્વામી મહારાજે ફ્રિક્શન ઓફ સેકન્ડમાં સ્વામી તરત બોલ્યા, સ્વામી કે દેવ, આપણે એવો દંભ કરવાની જરૂરિયાત નથી. સ્વામી કે યોગી બાપાની રીત જુદી હતી ને આપણી રીત જુદી છે. પછી પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, સ્વામી કે એને જ્યારે સ્વરૂપ સમજાશે ત્યારે આપમેળે જોડાઈ જશે, એમાં એને વાંધો આવશે નહીં. અને આપણે જોયું હતું કે યોગી બાપા પછી પ્રમુખ સ્વામી મહારાજે ઉપાડો કર્યો સંપ્રદાયની અંદર, લાખો હરિભક્તોનો સમુદાયને બધાને પ્રતીતિ આવતી હતી કે યોગી બાપા ગયા નથી, પ્રમુખ સ્વામી મહારાજમાં આજની તારીખે પણ પ્રગટ છે. મહંત સ્વામી મહારાજમાં આપણે જોયું છે પ્રમુખ સ્વામી મહારાજની રીત જુદી હતી, બધી રીત મહંત સ્વામી મહારાજની યોગી બાપા જેવી લાગે અને પ્રમુખ સ્વામી મહારાજની બધી રીત શાસ્ત્રી મહારાજ જેવી લાગે. શાસ્ત્રી મહારાજ માટે એવું કહેવાતું કે સાત વાગે સાત વાગે યજ્ઞ પુરુષ જાગે, અને યોગી બાપા શું કે હું ત્રણ વાગે ઉઠું, ઠંડા પાણી નવું પ્રભાતી અગાઉ નળિયા ગાજે. તો પ્રકૃતિ જુદી લાગે પણ બધાને કલ્યાણની પ્રતીતિ સરખી જ આવતી હતી.
આ રસોડાને ધમધમતું રાખવામાં મહિલા શક્તિને તેની તમામ કુનેહ અને ભક્તિ કામે લગાડી દીધેલા. હજારોના હિસાબે ભોજન તૈયાર કરવું કે શાક સુધારવા કે અનાજ સાફ કરવામાં તેઓની મહેનત અપાર હતી. નગરની કુદરતી શોભા મહંત સ્વામીને આભારી હતી. તેઓ મહિનાઓ પહેલા અહીં નર્સરીની રચના કરતા હજારો છોડ લઈ આવેલા. જગ્યાએ જગ્યાએ લીલું ઘાસ તેમજ લીલોતરી વાવીને પણ સારી શોભા કરેલી. ખજૂરીના આખા ઝાડ વાવી લાવીને વાવેલા અને પાન સુકાય ત્યારે તેને રંગ વડે લીલા પણ રાખેલા. જ્યાં જ્યાં મંડપોની રચના કરેલી ત્યાં ત્યાં રંગબેરંગી પથ્થરોની સુંદર આકૃતિઓ પણ તેઓએ રચાવેલી અને શોભાના છોડ તો બધે જ મુકાવેલા. નગરના ભાગરૂપ દસ લાખ નેવું હજાર ચુમ્મોતેર ચોરસ ફૂટમાં વિસ્તારેલું છપૈયાપુરમ પચીસ હજાર વ્યક્તિઓના આવાસની વ્યવસ્થા ધરાવતું હતું, તો વિશાળ સ્વયંસેવક નગર અને નગર એક નજરાણું. આમ તે સમયની શોભા સકળ તો ભાખી ન શકે ભારતી જેવું આ નગર સ્વામીશ્રીએ માત્ર બે ત્રણ ઉડતી મુલાકાતોએ આવીને તૈયાર કરી દીધેલું. તેઓના સાધુતાસભર મેનેજમેન્ટનું આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ. એક તરફ જ્યારે આવા અલૌકિક નગરની રચના આગળ ધપી રહેલી ત્યારે જ અમદાવાદ આતંકી આગમાં હોમાયેલું. શહેરને વીંધીને વહેતી સાબરમતીના કાંઠે ખુલવા માંડેલા તોફાનો, પથ્થરમારો, લાઠી પ્રહાર, ગોળીબાર અને સંચારબંધીના પ્રકરણો જોઈ સૌને દહેશત વળગેલી કે આગજની અને ખંજર નાચના વાતાવરણમાં નગર ઊભું કરવું તે કેટલું હિતાવહ, કારણ કે આખું નગર વાંસ કંતાનનું બનેલું. લાક્ષાગૃહને આગમાં ઓગળતા પળ ન થાય તેમાં નગરમાં આવીને કોક અળવિતરો ચિનગારી ચાંપી દેતો. નગરની વ્યાવસાયિક દુકાનોમાં કરોડોની કિંમતનો માલ ગોઠવાતો હતો. તેની હિફાજતનું પણ શું? ચારે બાજુથી આવા ભયની ભીંસ વધતા સ્વામીશ્રી સમક્ષ સૂચન પણ મુકાયેલું કે આપણે ઉત્સવ મોકૂફ રાખીએ તો કેવું? તે વખતે સૌની શંકાના વાદળો વિખેરતા સ્વામીશ્રીએ જણાવેલું, આપણે ઉત્સવ તો નક્કી કર્યા પ્રમાણે જ ઉજવવો, મહારાજ બધું સારું કરશે, દેશ દાગ ઉડાડી દેશે. તેઓની આવી અડગ આસ્થાના પાયા પર ઊભેલું થયેલું બસો એકરનું આ નગર, તેથી જ શહેરમાં છાસવારે થતા રહેતા અશાંતિના અટકચાળા વચ્ચે પણ આ ભૂમિ પર આવતા સૌને શાંતિ અનુભવાતી. ભારતમાં લોકમેળા તો ઠેર ઠેર થાય છે, મોટા અધિવેશનો કે રેલીઓ વખતો વખત યોજાય છે, પવિત્ર સ્થળોએ મોટા પર્વ ઉજાય છે. તેની વ્યવસ્થા જાળવવાની તજવીજ જાહેર સંસ્થાઓએ કે સરકાર કરતા રહે છે, પણ ત્યાં કોઈને કોઈ કારણસર અથડામણો સર્જાતી જોવા મળે છે. આ નગરમાં આવી કોઈ દુર્ઘટના બનતી નહોતી, એ જ સૌને માટે મન મોટું આશ્ચર્ય હતું. આ શાંતિના મોજા પર ધીરે ધીરે શહેરમાં પ્રસરવા માંડતા તેની પરિસ્થિતિ પણ થાળે પડતી ચાલી. નગરમાં રોજે રોજ સવા કરતા હજારો સ્વયંસેવકોમાંથી ન તો કોઈએ પ્રમાદ કર્યો કે ન તો કોઈ બગાડ, ન પક્ષપાત રાખ્યો કે ન પૂર્વગ્રહ.
ન ઉદ્વેગ કે ન અભાવ. કોઈ બદલા કે વળતરની આશા નહીં. ન કશી ફરિયાદ કે ન સગવડની માગણી. ન કોઈને શોધવા પડે કે ન એના મિજાજ સાચવવા પડે. સેવામાં સેવા તન્મય કે કોઈ સ્વયંસેવકે થાક કે કંટાળાનું નામ ન લીધું. શ્રીજી મહારાજ પ્રત્યે પૂર્ણ નિષ્ઠા અને સ્વામીશ્રી પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવતી આ સ્વામી શ્રીજીની સેનાને માયાના મોરચે વિજયી થતી જોઈને લોકમાનસ ચકિત થઈ ગયું. ઉત્સવ ઉજવણીના ક્ષેત્રે આખા દેશમાં એક નવી પ્રણાલી સ્થપાઈ ગઈ.